મને ખબર છે કે ચૈતરભાઈ જેલમાં ગયા, રાજુભાઈ કરપડા અત્યારે જેલમાં છે, અમારી પાર્ટીના બધા આગેવાનનો વારો આવી ગયો છે, તો એક વખત મને લાગે મારોય આવશે.
મને હવે લાગી રહ્યું છે કે જેલમાં જવાનો મારો વારો છે. આ શબ્દો કહેવામાં આવ્યા છે gopal italia દ્વારા અને હવે આ વાતને લઈ અને અનેક ચર્ચાઓ થઈ રહી છે. શું છે આખો મામલો, વિગતે ચર્ચા કરીશું. નમસ્કાર, હું છું ઉજ્જવલ અને આપ જોઈ રહ્યા છો Nirbhay News. આમ આદમી પાર્ટીના અનેક નેતાઓ હાલ જેલવાસ ભોગવી રહ્યા છે કાં તો જેલવાસ ભોગવીને આવ્યા છે. ત્યારે હવે આ તમામ બાબતને લઈ અને gopal italia દ્વારા નિવેદન આપવામાં આવ્યું છે અને gopal italia દ્વારા કહેવામાં આવ્યું છે કે બધાનો વારો આવી ગયો છે, હવે મને લાગે છે કે મારો પણ વારો આવવાનો છે. અહીંયા સીધી જ વાત કરવામાં આવી છે gopal italia દ્વારા કે ક્યાંક ને ક્યાંક એમની સામે કોઈક ષડયંત્ર થઈ રહ્યું છે અને હવે તેમને પણ જેલમાં જવું પડશે. વધુમાં તેમના દ્વારા આ સમગ્ર બાબતે શું કહેવામાં આવ્યું, સૌપ્રથમ એ સાંભળી લઈએ.
અને મને ખબર છે કે ચૈતરભાઈ જેલમાં ગયા, રાજુભાઈ કરપડા અત્યારે જેલમાં છે, અમારી પાર્ટીના બધા આગેવાનનો વારો આવી ગયો છે, તો એક વખત મને લાગે મારોય આવશે. એટલે મેં એક સુટકેસ તૈયાર રાખી છે દહ જોડી વાળી, કે જેથી આપણને ખબર પડે કે આપણા વિરુદ્ધમાં કઈક કાવતરું ભાજપે કર્યું છે એટલે તરત હાલો જ. ત્યાં ક્યાં તમે ખાઈ જવાના છો, ફાંસીએ ચડાઈ દેવાના. અમે જોઈ કે તમારી જેલમાં શું તાકાત છે અને અમારા કાળજામાં કેવડી તાકાત છે, અમે ન જોઈ લઈએ. કઈ જેલું બેલું થી બે જાય તો આ દેશમાં આઝાદી ક્યાં આવવાની હતી? પૂર્યતન ગાંધીજીને આની કરતા વધારે શક્તિશાળી અંગ્રેજો હતા એ જમાનામાં. ભાજપ વાળાની તો કોઈ ઓકાત નથી. અંગ્રેજો તો પોણી દુનિયા ઉપર એનું રાજ હતું, આનું પોણા ભારતમાં નથી. પોણી દુનિયાના તમામ દેશોમાં જે અંગ્રેજોની સરકાર હાલતી હતી એ અંગ્રેજોએ ગાંધીજીને અને સરદાર પટેલને જેલમાં પૂર્યા. તે જેલની દિવાલથી હું કઈ આઝાદી રોકાઈ ગઈ? જેલની દિવાલોમાં ઈ જમાનામાં એવી તાકાત નહોતી કે ક્રાંતિને રોકી શકે ને આ જમાનામાં જેલની દિવાલમાં પોલીસના દંડામાં તાકાત નથી ક્રાંતિને રોકી શકે. અમારી જેવા માણસો બેઠા છે, અમે લડશું. અમે ધરતી ધાવીને મોટા થયેલા માણસો છીએ, કઈ કોઈએ ભીખમાં અમને નેતા નથી બનાવ્યા. અમે આ ધરતીમાંથી પેદા થયેલા માણસો છીએ, સંઘર્ષના દમ પર અહીં પહોંચ્યા છીએ. કોઈ ભાજપની મહેરબાની કે રૂપિયાવાળાની મહેરબાની કે કોઈ કંપનીની મહેરબાની નથી. અમારી ઉપર મહેરબાની અમારા ખેડૂત માવતરોની મહેરબાની છે અને એની તાકાત છે અમારી સાથે. જ્યાં સુધી ત્યાં સુધી કોઈ સત્તા, કોઈ સરકાર, કોઈ તંત્ર અમને ડરાવી દબાવી શકશે નહીં. ભલે આજ ભાજપની સરકાર છે, જેલમાં પૂરો, કઈ વાંધો નહીં, પણ ખમી શકો એમ હોય એટલું કરો એવી મારી વિનંતી છે. પછી વાહેથી રોતા નહીં કે આ નહોતું ને તે નહોતું ને એમ. અમે તો ખમી એકવી એમ છે. એની તો ચાલીસ વર્ષથી સરકાર છે એટલે એ ભૂલી ગયા છે. એક કલાક લોકઅપમાં જેથી અમારી સરકાર બેહાર છે ને ભાજપના નેતાને તેથી રોતા નહીં આવડે.
અમે પંદર પંદર વીસ વીસ એફઆઈઆર અમારી ઉપર થઈ છે, અનેક જિલ્લાની જેલમાં રહ્યા છીએ, કેટલી કોર્ટોની તારીખો ભરીએ છીએ, પેટનું પાણી ન હલે અમારે. કેમ? કેમ કે સંઘર્ષના માણસો છીએ. ભાજપની તો સરકાર ચાલીસ વર્ષથી છે, એણે એક કલાક કોઈ અધિકારીની ચેમ્બરની બહાર વેઇટિંગમાં બેહવાની ટેવ નથી. પણ જેદી આમ આદમી પાર્ટીની સરકાર આ ખેડૂતો બનાવશે ને ચાર પાંચ ને લોકઅપમાં બેહાડશે ને તેથી હાહારા રોવાના છે. લાંબા રાગડા તાણી તાણી એવા આંગળા પાડવાના છે, ગોઠણ સુધી પલ્લી જાય. અમને બધી ખબર છે ને અમને આવડે છે કેમ કરે. હું તો હતો પોલીસમાં, મને તો બધુંય ફાવે, રાઇટર હતો વળી પાછો, હાવ સિસોટી વગાડવાનું કામ નહોતું મારું, બધુંય ફાવે છે. પણ એકવાર આવવા દો, ટાણું આવશે ત્યારે. મને ટીવી વાળાએ પૂછ્યું ધમકી મારો છો? મેં કીધું હવે તમને જે લાગે ઈ. દોસ્તો, હું તો તમને એ વિનંતી કરવા આવ્યો છું કે જેલનો ખેલ ચાલુ છે ગુજરાતમાં, આખા ગુજરાતમાં જેલનો ખેલ. ભાજપે નક્કી કર્યું છે કે ભાઈ જે દમન થાય, જે શોષણ થાય, જનતા હારે જે અન્યાય થાય, બોલતા નહીં, બોલશો તો જેલ. તમારી સાથે કડદો થાય, યાર્ડની અંદર અનેક જગ્યાએ કડદો થાય છે, પણ દરેકને એક ડરની અંદર રાખવામાં આવ્યા છે, બોલશો તો તમારું આમ થઈ જાય ને તેમ થઈ જાય ને બોલતા નહીં. ગામમાં રોડ ખરાબ હોય પણ બોલવાનું નહીં, બોલો તો તરત પોલીસ આવે, તમારી વિરુદ્ધમાં અરજી છે અને કાયદો વ્યવસ્થા બગડે છે ને તમારો વિડીયો ડિલીટ કરી નાખો, નકર પાસા કરી નાખું. આવું થાય છે કે નથી થતું? જેલનો ખેલ. ગામમાં લાઇટ નો હોય કે લાઇટના પ્રશ્નો હોય, સીમની લાઇટના પ્રશ્નો હોય, વીજળી વિભાગને ચાર ફોન વધુ કરો ત્યાં પાછો હામો ચોટે, ફરજમાં રૂકાવટનો ગુનો દાખલ કરો. આ તારી ફરજ? અમારા ગામમાં લાઇટ નથી એ તારી ફરજ છે? અમારા ગામમાં લાઇટ નહીં, અમારી સીમમાં લાઇટ નહીં, પચાસ ઝટકા લાઇટ મારે, એવી ફરજ બજાવો છો ને બે શબ્દો કયો તો કે ફરજમાં રૂકાવટ. પણ ફરજ જ હાહેરો હરખી રીતની બજાવતા હોત તો ક્યાં અમારે તમને કઈ કહેવાનું જ હતું? નથી હરખી ફરજ બજાવતા એટલે બે શબ્દો કીધા એટલે ફરજમાં રૂકાવટ. કામ કઈ કરવું નથી અને એ ભગવાન ભરોસાથી તંત્ર હાલે છે. પણ જેલનો ખેલ કે કોઈ કઈ બોલતા નહીં, બોલશો તો જેલમાં પૂરી દેશું, પોલીસ આવશે, ટીંગાટોળી કરી જાય, જામીન નહીં થવા દે, પાસા થઈ જાય, આમ થઈ જાય, ઓહો હો હું થઈ જાય બતાવો ને. અમે જોઈએ કે હું થઈ જાય. દોસ્તો, હું તમને વિનંતી કરવા માટે આવ્યો છું કે બહુ સમય વયો ગયો છે હવે આ બધી વસ્તુમાં, હવે થોડુંક થોડુંક બધા જાગવાની જરૂર છે. અને આ ભાઈએ જેલની વાત કરી એટલે મેં કીધું ભાઈ આવી વાત ન કરાય માઇકમાં, આમાં ગામ બી જાય, રોટલીઓ પાણી પલાળે ને ઓલું એવું થોડું હોય ને, આ એમ કેવાય ઘૂઘરા જેવી રોટલીઓ આવતી હોય. તમે અહીંયા આવીને એમ કે પાણી, હું ગયો એટલા બધી વખત જેલમાં, તમે મારા એકેય ભાષણમાં નહીં સાંભળ્યો હું એમ કહું જેલમાં તકલીફ પડે છે. જેલ તો જેલમાં તકલીફ નો ક્યાં હોય? જો જેલમાં તમને ગાદલા દેવાના ડરલોકના કે જેલમાં બહુ તકલીફ છે, બોલો. એમ નહીં તો જેલમાં ન તકલીફ હોય તો ક્યાં હોય?
પણ દોસ્તો ધ્યાનથી સાંભળો, તકલીફ તો જેલમાં જ હોય અને જેલમાં તમને બધી સુવિધા આપવાની હોય તો જેલ નો કહેવાય ને મહેલ કહેવાય. રોહિતભાઈએ કીધું કે અમને એકના એક ટબમાં ચા ને એના ટબમાં શાક ને એના ટબમાં પાછું જમવાનું ને એના ટબથી નાવાનું. હું કેટલા જિલ્લાની જેલમાં રહેલો માણસ છું, મહિનાઓના મહિના, મને બધી જ ખબર છે. પણ તમને એમ થાય કે જેલમાં આટલી બધી યાતના છે, હું એમ કહું છું કે નથી, એ વાત ખોટી છે. એની જેલમાં જો આટલી તકલીફ પડતી હોત તો આ દારૂ વેચવા વાળા, ડ્રગ્સ વેચવા વાળા, જમીન પચાવી પાડવા વાળા કેમ જેલથી નથી બીતા? એનો અર્થ એ કે જેલની અંદર બે પ્રકારની વ્યવસ્થા છે. ભાજપ સામે લડતા લડતા જાય ને એને એક ટબમાં ચા ને એક ટબમાં જમવાનું ને એક ટબમાં નાહવાનું, એ ભાજપની સામે બાંધતા બાંધતા ગયા હોય એની માટે છે. પણ ગુંડાઓ માટે વ્યવસ્થા સારી છે. જેલમાં તો દારૂ મળે છે, પૈસા દો તો બધું મળે, બીડી મળે, સિગરેટ મળે, ગાંજો મળે, દારૂ મળે. હું તો જગ જાહેર કહું છું, હું સાબરમતી જેલમાં હતો, મને બધી ખબર ક્યાં મળે, હવને ખબર. જેલની અંદર દોસ્તો, જેલની વાત કરવા નથી ભેગા થયા, પણ તમને કહી દઉં કે ભાજપની સામે બાંધો, ખેડૂતો માટે લડાઈ લડો, યુવાનો માટે લડાઈ લડો, ગુજરાતના ગામડાની જનતા માટે લડાઈ લડો તો ભાજપ જેલમાં પૂરે નહીં. એવી રીતે જેલમાં જાઓ તો હેરાન કરે, પણ ડ્રગ્સ વેચતા વેચતા જેલમાં જાઓ તો ખાટલા આપે ને એને અંદર ગાદલા ને જમવાનું ને મોજે દરિયા ને દરિયા મોજા જેવી વ્યવસ્થા છે. ખાલી બે નંબરના જો જેલમાં સમસ્યા હોય તો એને એમ કીધું કે માનસિક ત્રાસ આપે. ત્રાસ જ હોત તો એકવાર પકડાણો એ બીજી વાર ઝપટે શું કામ ચડે છે? એકવાર જે માણસ પોલીસના ઝપટે ચડે ને ત્રણ મહિના જેલમાં રહ્યા હોય એની બીજી વાર હિંમત કેમ થાય છે? જો જેલમાં યાતના હોત તો. જેલમાં ગુંડાઓને કોઈ યાતના નથી. ગુંડાઓ માટે આવો આવો કાકા બાપા મામા ભાણવા આવો આવો આવો. તમે ક્યાંથી? બોલો કે અમે ક્યાંથી. તમે શેમાં આવે? કે મેં બે ધોકા મારી લીધા એક નિર્દોષ ખેડૂતને જમીન બચાવી પાડવા. તમે તો કે મેં વ્યાજે આપ્યા હતા, એને નહોતો દેતો મારી લીધો. અને બે વેવાઈની જેમ મજા કરે જેલમાં, છૂટે એટલે પાછા બાંધે. જેલમાં કોઈ યાતના નથી દોસ્તો, પણ કોના માટે? ગુંડાઓ માટે, માફિયાઓ માટે, લફંગાઓ માટે, તોડબાજો માટે, બળાત્કારીઓ માટે. જો યાતના હોત તો બીજી વાર કેમ જાય છે માણસ? બીજી વાર કેમ ક્રાઇમ કરે છે? આપણે તો નથી કરતા, જિંદગીમાં એક વાર નથી કરતા, બીક કેટલી લાગે છે? તો ગુંડાને કેમ બીક નથી લાગતી? જરાક વિચારો તો ખરા બધા. લાગવી જોઈએ કે ના લાગવી જોઈએ? જેલમાં યાતના નથી અને યાતના છે જે ભાજપ સામે લડે અને હેરાન કરવામાં આવે છે ને, જે ભાજપની રાજમાં એ ડ્રગ્સ દારૂ બધું વેચે અને કે ભાઈ સાહેબ મજા કરો. અને ગૃહમંત્રી તો ભગવાનની ભરોસાથી ભાગશાળી હોય એને જ આવવા મળે. બહુ આપણા બધાના પુણ્ય છે, તરી તરી વરથી બટન દબાવીને પુણ્ય કર્યા ને એટલે આવા હારા ગૃહમંત્રી આપણને મળ્યા છે. અને ગૃહમંત્રીએ નિવેદન આપ્યું કે પહેલાના ખેડૂતો એ કે એક જ સીઝન લેતા હતા, હવે કે નરેન્દ્રભાઈની સરકારમાં ત્રણ ત્રણ સીઝન લેવા માંડ્યા છે કે ખેડૂતોનો વિકાસ થયો. લ્યો કરો કમળા હાચમ.
પહેલા ખેડૂતો એક એક સીઝન લેતા હતા, પછી નરેન્દ્ર મોદી આવ્યા ને હવે ત્રણ ત્રણ લેતા થઈ ગયા. એને વિકાસ કે છે, એને કોણ સમજાવે કે કાકા પેલા એક સીઝન લેતા ને એમાં દસ છોકરા વરાવતા ને તોય રૂપિયા થોડાક વધતા, અને હવે આ ત્રણ સીઝન વાવે છે ને તોય છેલ્લે લેણું વધે છે, વાળ વધે છે, છોકરા રેઠા વધે છે, વાંઢા. કાંઈ વાહે ત્રણ ત્રણ સીઝન લીધા પછી વધતું નથી, વાંઢા છોકરા વધે છે હવને. વાત સાચી છે કે ખોટી? હવે ગૃહમંત્રીના ગાંધીનગરમાં બેઠા બેઠા કે ત્રણ સીઝન મારો ખેડૂત લે છે. મારો નહીં કાકા, તું શેનો ખેડૂત? અમારા ખેડૂત, અમે ખેડૂતના દીકરા છીએ. ખેડૂતો ત્રણ ત્રણ સીઝન લે છે તો છેલ્લે તો વાંઢા જ વધે છે. તો ક્યાં ગયા રૂપિયા? એ મહેનતનું શું થયું? ત્રણ ત્રણ સીઝનની મહેનત, પરસેવો, પૈસા, મજૂરી, માલ બધું જ ગયું, પછી શું પરિણામ આવ્યું? આની કરતા તમારી સરકાર નહોતી ને તેથી એક સિઝનમાં ઘેરો છોકરા વરાવી વરાવીને બેઠેલા કેટલા ભાભલા બેઠા છે. દસ વીઘામાં તો દસ છોકરા પવણાઈ નાખ્યા હોય તોય છેલ્લે રૂપિયા વધે ને હોનાના બટન પહેરેલા જભા હોય. હતું કે નહોતું? ચાર પાંચ જણા આ પાડી, એનો ખૂબ ખૂબ આભાર. અને દાંત બધાય કાઢ્યા. હા, ત્રણ જણા પાડી, એના દાંત બધાય કાઢ્યા. લ્યો કરો કમળા હાચમ. તમે બધા વિચારો કે એક સીઝન જે દિવસે ખેડૂત લેતા હતા, આ કેટલા બધા વડીલો મારા દાદાની ઉંમરના બેઠા છે, એક સીઝન લેતા હતા તે દિવસે છોકરા બધાને ઘેરો એક હતા, બધાની બીજી પેઢીએ પાંચ પાંચ છોકરાઓ, દહ દહ છોકરા, બેનું ભાઈઓ બધા મામા ફઈના જોશો જૂના પેઢીમાં તો આપણે બધાના ઘરે મામા ફઈના દહ દહ ભાઈઓ ભાઈઓ બહેનો છે અને બધા ધામધૂમથી પવણાવ્યા છે. આજ ભાજપની સરકારમાં હાલત શું થઈ છે કે બે કામ કરો ને તો આખી જિંદગી વેડફાઈ ગઈ હોય છે. એક ઘરનું કાંઈક સારું મકાન બનાવો, એક દીકરા દીકરીને ઘરે પરણાવો, વરાવો એને, બે કામ કરે ને ત્યાં માણસ આખો નિસવાઈ ગયો હોય છે. વાત સાચી છે ખોટી? આવડી મોટી ભગવાને આપેલી જિંદગી બે કામમાં નિસવાઈ જાય છે. પેલા એવું નહોતું, પેલા પચાસ પ્રસંગ માણસ કાઢ નાખતો. આજ બે બે જ વસ્તુ કે ઘરનું સારું ઘર બનાવવું છે અને દીકરો કે દીકરીને પવણાવા છે થોડાક સમાજની રીતે ધામધૂમથી. આ બે કામ નથી થઈ એકતા આખો માણસ એને કાળા વાળમાંથી ધોળા વાળ થઈ જાય, ટકો થઈ જાય છે, તો આ બે કામમાં માણસ નિસવાઈ જાય છે. મારી વાત સાચી હોય તો આ પાડો, નકર ના પાડો. આ બધા સાંભળે, સરકારી માણસ આવ્યા છે રેકોર્ડિંગ કરવા, એ પછી ઉપર જઈને કહે બધું મોટા સાહેબ છે ને આયા તો કે કઈ રીતનું હતું ને શું હતું ને ભાઈ અમથા કેમ નથી આવતા? પણ દોસ્તો, હું તમને એમ વિનંતી કહું છું કે ગૃહમંત્રી એમ કહે છે ત્રણ સીઝન લે છે. મને વિસાવદરની જનતાએ ધારાસભ્ય બનાવ્યા પછી હું જયારે ગાંધીનગર ગયો, અનેક સાહેબોને, નેતાઓને ઘણા મળવાનું થયું. મેં ઘણા અરે ઘણી વાતો કરી, મોટા મોટા સચિવો, ઉપસચિવો, નાયબ સચિવો, મદદનીશ સચિવો, અધિક સચિવો, ઓહો હો હો ખટારો ભરાય એટલા સચિવ જાય ત્યાં.
એટલા નેતા, નેતાના પીએ, પીએ ના પીએ, નેતાના ડ્રાઈવર, ડ્રાઈવરના પીએ ને એના પીએ ના પીએ ને એટલું માણા ન્યા ગદરી ખાય છે આપણા પૈસા ને આપણી મહેનત ઉપર. વાત જવા દો, મેં બધાને પૂછ્યું, ગુજરાતના ગામડાનો ખેડૂત કઈ પરિસ્થિતિમાં જીવે છે ને એનો કોઈને ગાંધીનગરમાં અંદાજ નથી. એક પાવલી જેટલો વાળ જેટલો કોઈને અંદાજ નથી કાંઈ માણા કેમ જીવે છે. ન્યા બેઠેલા બધાને એમ છે કે આ તો બહુ કમાય છે, સરકારની કે મંડળી સહકારી બેંકમાંથી લોનો લઈ લે છે વગર વ્યાજની, જે માલ પાકે ટેકા વેચી આવે છે, કંઈક માવઠું થાય તો કે સહાય આવી જાય છે, નુકસાન જાય તો એનું પેકેજ આવી જાય છે, કે આ તો હાવ લીલા લેર કરે છે. ન્યા બેઠેલા બધાને એમ લાગે છે આ તો ઠીક છે આપણી સરકાર નથી, નકર બે ત્રણ ને ઝટિયા ઢહડીને લાવ્યો ને લે મરસીન ખેતરમાં મોઢું માં ખાલી ખબર પડે કેમ પૈસા કમાય, ઢહડીને લઈ આવવાની જરૂર. લે જો સો સો એક ધારો ખેડૂતો કમાણા ખેડૂત.
અહીંયા gopal italia દ્વારા જે વાત કરવામાં આવી એની અંદર સૌપ્રથમ તો વાત કરવામાં આવી કે જે નેતાઓ જેલવાસ ભોગવીને આવ્યા છે કાં તો જેલમાં છે, હજી આગામી સમયમાં હવે કહેવામાં આવ્યું છે કે એમનો પણ વારો આવી શકે છે. આ તમામ બાબતને લઈ અને આપનો શું અભિપ્રાય છે અમને કમેન્ટ કરી જરૂર જણાવશો. અમારી ચેનલ નિર્ભય ન્યૂઝને લાઇક, શેર, સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં.